કેમ સારે છે કે આ હું છે જો, આ એક નથી ખબર પડતી. આ ખાલી જાણવા હાટો રાખ્યો કેવડો છું જો પાછો. એ રીંગણા હજી શરૂ છે જો. તો આ રીતના કંઈક બેક્ટેરિયા હતા. હેલો ટુ ફેમિલી, કેમ છો? મજામાં? તો સ્વાગત છે નવા વિડીયોમાં બધાને, જય માતાજી. ને હજી વાગ્યા છે હાથ, પણ અંધારું છે. આમાં કાજલબેન હુતા છે હજી, ઊભી થાવે ને. કમલબેન જો ભીંડો મળવા મીણા છે અત્યારમાં. કઢી કરવાની છે કે
હા,
આપણે મોટો મોટો થવાનું બાકી. આપણે પેલા બ્લોક શરૂ કરી દીધો હજી જો, કારણ કે હવાનું વાતાવરણ છે ને બહુ મસ્ત હોય. સુરત દાવ ગયા નથી હજી. માં જો ભાખરી બનાવી આજે. કેટલા વાગે જાગી ગયા હતા?
પાંચ વાગ્યા તો રોટલા કરી નાખ્યા.
પાણી ગરમ થાય છે. પપ્પા હુતા છે હજી. ગાય જો કેમ ચંદા મમ્મા. તો મોટું મોટું ધોઈ નાખી, ફ્રેશ થઈ જાય હવે. તો મોટું ધોઈને બ્રશ કરીને ફ્રેશ થઈ ગયા અને આવી ગયા નાસ્તો કરવા. ભાખરી કમ્પ્લીટ છે, કોબીનું શાક. કેમ સારે છે કે?
હમ આ તો વાળી છે. કમી.
ઓહો, તવાડા નીકળે હો અત્યારમાં. પાછું બનાવ્યું હતું આ જો વાલોળનું શાક, ભરેલી વાલો.
સારું લાગે. સારું. અને કુકર લઈ લે તો.
તો ફેમિલી જમી કરીને આવી ગયા છીએ વાડીમાં. આ રીંગણી જો વાડીમાં ઘુમરો મારી એક. આ હું છે જો, આ એક નથી ખબર પડતી. તમને લોકોને ખબર હોય ને તો કોમેન્ટ કરજો. આ છે ને મૂળોય નથી, કાંઈ પાલક નથી, રાય નથી, કોબીન ફુલેવર બેમાંથી ઈ નથી. આ પાંચ વસ્તુમાંથી એક છે નહીં. આ કંઈક નવીન જ શું છે આ વખતે, કાંઈ ખબર નથી પડતી. આ પાન જો કેડા છે અને અંદર રીતે જો આ ખાલી જાણવા હાટો રાખ્યો કેવડો છું જોવા પાછો. હું છે ને એ ખબર નથી પડતી, પણ મોટું થવા દેવાનું છે. બાકી જો આ કેવડું મોટું બે બાજુ રીંગણી છે, રીંગણી હાવ ઓરમાં આવી ગઈ જો. હા, એટલું મોટું ફેલાવદાર છું આમ.
હા, ક્યાંક ક્યાંક જ રોગ હતો આપણે. હા, થઈ ગઈ ડુંગળી બહુ મોટી. જો થોડાક ટાઈમ ઊભી રહ્યા પછી રીંગણી સાફ થાય. દડા થવા મીણા છે આમાં. રીંગણીમાં સુકારો છે, રીંગણા હજી શરૂ થશે. જો રોગ આવી ગયો છે. અત્યારે લગીન છે ને આ રીંગણી મેં એક વાર ક્યાંય દવા જ નથી છાંટેલી આપણે. તો હવે છે ને આ વખતે દવા પાવી જોશે. રીંગણી જાય છે, બહુ સુકારો છે. આપણા રીંગણી તો લગભગ આની પહેલાં બહુ ઝાઝા વર્ષ પહેલાં કરતા, એ પછી ઘણા ટાઈમ પછી અત્યારે કરી છે. પણ એટલે બધી આપણે દવાની માહિતી છે નહીં. પણ સુકારા વિશે જો આવી રીતે છોડવા છે ને વયા જાય છે, અંદર થળિયેથી જ ગળી જાય છે. ઘણી જગ્યાએ વૈયા ગયા, જો અહીંયા વહી ગયા, પછી આજે અહીંયા જો. ટૂંકમાં એક થળિયામાં આપણે બબે છોડવા વાવેલા હતા, બેમાંથી એક છોડવો રહ્યો ને બીજો એક છોડવો વયો ગયો, એવી રીતે થઈ ગયું બધી. આ રીંગણીમાં હુકારો છે એની વિશે તમને કાંઈ અનુભવ હોય ને તો કોમેન્ટમાં કહેજો, કઈ દવા વાપરવી કઈ નહીં. આવી રીતે થઈ જાય છે છોડવા. આ બધું હજી ડૂસો કાઢવાનો છે, તો આ ભીંડો હવે છે ને ટાઈમ રહેતો ને હમણાં ટાઈમ રહે એટલે ભીંડો કાઢી નાખવાનો છે. અને આ ડુંગળી તે હવે આ પાક ઉપર આવી જાય ને એટલે ખેંચી લેવી છે, પછી કાઢી નાખશું. ખાલો જો અહીંયા પડી ગયું, આવી રીતે થઈ જાય. જો ફોગ આવી જાય થળિયામાં, ગળી જાય. ખાલું પડી ગયું મોટું મોટું. હા, એટલામાં સારી છે. પાછી આ દવા આપણે લાવ્યા છે, નાખી દેવાની છે. આ આપણા છાણિયું ખાતર છે, આની અંદર દવા ભેળવવાની છે. પેલા ભાંગી નાખી, લાપસી જેવું છે ને. તો આપણે એક આ દવા છે અને એક આ છે, બે પાવડર જ છે, ખાતરમાં ભેળવીને છાંટવાનો છે. આ બીજું પેકેટ જો આવી રીતે થળીએ થળીએ નાખવાનું છે.
તો ફેમિલી ખાતર નાખી દીધું છે. આવી રીતે જો થળિયામાં નાખી દીધું છે. આ એક પ્રકારના વાયરસ જ આવે, જે ફૂગ હોય ને ફૂગના હિસાબે આપણે રીંગણીનો છોડ જાતો હોય એટલે એ ફૂગને છે ને અટકાવે. એક હતું આપણે સુડોઝોન અને આ મોનિટર, બે વસ્તુ નાખ્યું છે. તો આ રીતના કંઈક બેક્ટેરિયા હતા, એક્સપેરિમેન્ટ કરેલા લાગે. આ બીજું પેકેટ આમાં એવું જ છે. જો હવે જોઈએ કેવું રિઝલ્ટ મળે, પાણી પાઈ દઈએ પછી ખ્યાલ આવે. તો આજનો વીડિયો આપણે અહીંયા લગી જ રાખીએ. મળી પછી કાલે નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો, જય માતાજી.